યાર.
ત્યાં ઢાળ ભાગમાં બોતાની હ, પેલો ભાઈ કઈ ગયો હ. આજે ઝાર હ તો તોકારી ઝાર હ.
એ તો ખબર નહીં.
જોઈએ આઈએ.
જોઈ આવીએ.
હવ.
હા.
હા હા, આપણે બધું જોઈએ આવીએ. નકા કો આ માલિક આવી જાય ને તો આપણે બૂચ મારે. લ્યો, તો માલિક આયા.
ભાગ.
એ મારા હારા. લે, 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 લે. લે, તારી. એ પડ્યો. એ પડ્યો તારી. એ મારા જો ના હું કરે છે. કોણ જાણના આયા ને મારી?
પેલા ભાઈએ ઝાડ.
કોણ હતું?
હાય મોમા યાર, હું તો ભોય પડી ગયા.
હા? તમે કોણે કીધું તું?
અમારી યાર ભાગ.
મારા ઝાડમાં તો માયા.
પેલા માલિકે કીધું તું ઝાડ ભાગમાં બંધાવાનું.
ધ્યાનમાં ખા દે. મારો લે, હડો મારો.
માલિક તો
મારો. હા, હા, હા. મારો. એ માર લે, દો, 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 દો. તો હો તો મારા કે ઠોક, ઠોકો. ઠોક. કેમ આ તારે? ભલે. બરોબર, બધું.
લે
લો. લો, એ હરામ તું માર. લો, પકડ. અરે. હવે મારા હારા બહાર ને હારો. અરે એના જા, મા, ધોકો ઠોક, ધોકો ઠોક. ધ્યાનમાં ખાજે આવો. લે, અરે. હા, પકડ, પકડ, માર, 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 ઠોક, ધોકો, ઠોક. ઠોક. લે, પેલો પકડ, પકડ.
અરે હારે ના ગયા યાર.
હા, તો એને પકડ. પકડ. હા, અરે હાથમાં આવી ગયો.
હે મામા જોડે યાર ખેંચ.
હા? એ, ચાલ બે.
આપણે પકડી ગયા યાર.
પકડ.
પકડાઈ ગયા.
માર લે, ઠોક, ઠોક, ઠોક. મારા હારા, ધ્યાનમાં ખાલી આવો. કેમ આ કીધું? મારા જુઠ્ઠું બોલો, એમ કે ભાગવો બોલો. હા?
ભાગમાં બંધાયા તા યાર, શું યાર?
હું જુઠ્ઠું બોલો, ધ્યાનમાં ખાલી આવો.
ભાગમાં બધાવા આયા તા.
કોણે કીધું તું?
યાર,
ના, માલિકે કીધું તું.
મારા જોના.
માલિકે કીધું તું.
માલિકે કીધું તું યાર.
ભાઈ, તમારે તો મારા ચંપલ તૂટી ગયું. હા, નહીં તમારે ઝાડ.
ભાગમાં બંધા. યાર, ભાગમાં બંધાવાનું કીધું તું ને યાર.
હવે તમે ચોરી કરવા જાય, ચોરી કરવા આવે ને.
કરે નહીં, ભાગમાં બધાવા આયા.
ના યાર,
તું ધોકો લાય, સાચું બોલ. સાચું બોલ.
અરે મારો હા તો કહીએ.
ભાગમાં બંધાવા.
બોલ.
મેલો મેલો
બોલ.
એ
સાચું બોલ, ચોરી કરવા
મેલો મેલો.
ભાગમાં.
હતા ને?
યાર, ભાગમાં.
ભાગમાં બધાવા આયા.
ઓહો,
બધાવા આયા તા.
ચોરી કરવા હતા?
ચોરી કરવા આવ્યા તા.
મહાદેવ.
ઓહો.
આ જમીન કોની હોય ખબર?
કોની?
અમારી.
અમારી.
ચોરી કરવા પેધી. હા, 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 હા.
મારા મારા મામા મારા.
હા? હા?
પકડે મારા મારા.
આને મારી નહીં છૂટા. આને તો મારે, મારા.
મારા મારા તું.
ઠોક લે, આને પકડ, પકડ. હારા, હારા, હારા. ઠોક.
લે લે.
લે ગાય ભાગી લે.
હવે જા ના ભાગ્યો, મારા જોરના. આટલું બધું આટલું નુકસાન કરે, ચોરી કરવા આ બેઠી ગયા.
પેલો ના હે રે.
પકડ, પકડ.
મારું આ તો મારા દીવા ઊંચો કરી ઊંચો કરી લઈ જવો પડશે ઉભો. આવું કરશો? ઉભો લે, ઉભો, ઉભો.
એ પેલો નાખ્યો મામા.
એ અહીંયા તું ઉપર ઉપર મારી મારી તોડ નાખે. હા, તું હવે કોઈ આવું કરશો? ચોરી કરવા આવશે લે.
ના, ના.
અહીંયા લે. સોરી બોલો.
સોરી યાર.
સોરી.
ઉઠા બોલા કરો.
સોરી.
હા, ધ્યાન મગજ ખબર નહીં પડી.
સોરી યાર.
એને પૂછી લે, ચોરી કરવાની નહીં.
હા, આપણે પૂછી લઈએ તાર ભાગમાં રાખવાનું.
ચોય તમે ચોરા. હા,
અમે શેરી સાડા
ચોકરી.
કેડી સાડા
હા,
ભોગાવાળા આસમાં.
ગોગા આમાં.
મારું બધું કરતા નહીં.
હારું.
લે, હું લઈ જાય, ચોરી કરે કરો. મને ફોન નતો કર્યો, નંબર નહીં તારો?
ના યાર.
નંબર નહીં.
નંબર નહીં તે લે, ફોન લાય, નંબર નાખી આપું.
નંબર આલો.
લે.
લે, મારો નંબર યાદ કરી નાગેશ લખી દેજે.
હા.
તો આજુ ચોરી બોરી કરતા નહીં. આ ઝાડ દેખાય ને, લઈ જજે. લઈ તો મને ફોન કરી આવજે પાહો.
હા, મમ્મા ચંપલ ચૂન ના.
જ્યાં ધોકા પડે ખબર પડી ને?
ઓહો, ચોરી નહીં કરવાની એમાં.
હા, તો આ ધોકા પડે. અમને એક સોનામાં ઘેર જતો હાડો.
લે તો.
આવતા એ બાજુ એટલે ફોન કરીને આવું તો આવજો.
હા.
જો તો મારું આપણે સાચવવું પડશે ને, કાં તો આવવાના ચોરી કરાવ શું કરશું?
એ હા. ત્યાં ચોરી કરી જાય તો આપણે ભિખારી થઈ જાય.
ઉપર મારે એમને આપણે ચંપલ તૂટી જાય, શું કરવાનું? કે ચેકડા 100 રૂપિયા ચંપલ આવે તો શું કરવાનું? કે શું કરશું? હવે એને આવતા નહીં. અમે જોતા એકલાય.
જો તો એ ભાગી તો નહીં ને.